હાલ સમાચારના માધ્યમથી એવા ન્યૂઝ ફેલાઈ રહ્યા છે કે ભાઈ, કચ્છ ઉત્સવ, રણ ઉત્સવ થશે કે નહીં. પણ હું આપના માધ્યમથી જણાવી દઉં કે અત્યારે તમામ સંગઠનો, તમામ ટુરિઝમને લાગતી સંસ્થાઓ આના પાછળ કાર્યરત છે. ખાસ કરીને વાત કરીએ તો માન્ય કલેક્ટર સાહેબ શ્રી, આપણા કચ્છના સાંસદ વિનોદ ચાવડા આ છેલ્લા અમુક દિવસોથી બેઠકનો દોર ચાલુ કર્યો છે. આને લાગતા વળગતા સંગઠનો છે, જેમ કે Hotel and Restaurant Association, Tour Operator Association of Kutch, Chambers of Commerce, આ બધાને સાંકળી અને બેઠકોનો દોર અત્યારે ચાલુ કર્યો છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરેલી છે. એટલે અત્યારે જોવા જઈએ તો રણોત્સવ કેન્સલ થવાના કોઈ ચાન્સીસ નથી. હા, અત્યારે જે બે ખાનગી કંપનીઓ કે જ્યાં જે ટેન્ટ સિટી બનાવી રહ્યા છે, એ ખાનગી કંપનીઓ વચ્ચેનો વિવાદ છે. આમાં સરકારને કોઈ લાગતું વળગતું નથી. એટલે રણોત્સવ તો થશે, થશે ને થશે, કારણ કે રણોત્સવ જો ન થાય તો એક પંચરવાળાથી કરી ને મોટા હોટલ બિઝનેસ, ટૂર એજન્સીઓ ને મોટો ધંધો, મોટો વેપાર કચ્છમાં બાંધણીઓનો છે, તો એમને પણ ફટકો પડી શકે એવી આવશ્યકતા છે. દર વર્ષે લગભગ 7થી 11 લાખ સુધીના પ્રવાસીઓ અહીં આવે છે, એટલે 400થી 500 કરોડ રૂપિયાનું કચ્છને નુકસાન જાય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સરકાર ટુરિઝમને લાગતા વળગતા નિગમો અને સરકારી તંત્ર આના પાછળ કાર્યરત છે અને હવે વાત અત્યારે પીએમઓ સુધી પહોંચી ગઈ છે અને વડાપ્રધાનનું આ ડ્રીમ પ્રોજેક્ટ છે, એટલે વડાપ્રધાન પણ અંગત રસ લે છે એવા સૂત્રોમાંથી અમને જાણવા મળ્યું છે. તો આનો અંત સુખદ આવશે એવું મને જણાઈ રહ્યું છે અને કોઈએ ગભરાવું નહીં, ખોટી અફવામાં આવવું નહીં અને પોતાનો પૈસા બગાડવા નહીં. અત્યારે કેન્સલેશનની અમને ઇન્ક્વાયરીઓ આવે છે, પણ અમે એ જ સમજાવીએ છીએ, હાલ કે હાલ બુકિંગ નથી, પણ બધાએ ટિકિટો કઢાવી લીધી છે, એર ટિકિટો, ટ્રેન ટિકિટો. એટલે અમે એ જ સલાહ આપીએ છીએ તમારા માધ્યમથી કે ભાઈ, કોઈ ટિકિટો
લગભગ અમારું 4થી 5 લાખનું બધું જે ટુરિસ્ટ આવતા હતા એ બધું બુકિંગ કેન્સલ થયું. બધાને એવું છે કે આ વખતે રણોત્સવ થશે કે નહીં થાય, પણ હકીકતમાં એ બધી ખોટી માન્યતા હોય.
કરે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટું. રણોત્સવ તો થવો જ જોઈએ, એની સાથે ટેન્ટ સિટીને કંઈ લેવા દેવા સાથે રણોત્સવ ન હોવો જોઈએ. દિવાળીનું અમારું સારું એવું બુકિંગ હોય છે, જે અત્યારે 4થી 5 લાખનું અમારે અત્યારે લોસ ગયો છે અને લગભગ ફોન વાગવાના ટુરિસ્ટના ઝીરો છે. નકર અત્યારે તો અમારા લગભગ રોજના 100-200 કોલ આવતા હોય, અને અત્યારે એકેય ફોન વાગતો નથી ટુરિસ્ટનો. 20-25% તો કેન્સલ થઈ જ ગયું છે. લોકોને મીડિયા દ્વારા એક જ અપીલ છે કે ભાઈ રણોત્સવ થવો જ જોઈએ અને આ જે અફવા ઉડાડે છે કે ભાઈ ટેન્ટ સિટી નહીં થાય તો રણોત્સવ નહીં થાય, એ ખોટી વાત છે.
બેઝિકલી જે ફેક્ટ એ છે અત્યારે કે રણોત્સવ ગુજરાત ટુરિઝમ આટલા વર્ષોથી એરેન્જ કરી રહી છે, એ એઝ it is એની જગ્યાએ થવાનું જ છે રણોત્સવ, અને એની નિયત તારીખે જ શરૂ થશે અને નિયત તારીખે જ પૂરું થશે. મેઇન જે છે અત્યારે વિવાદ એ ટેન્ટ સિટીને લઈને વિવાદ છે કે ટેન્ટ સિટી જે લાસ્ટ યર જે ઓર્ગેનાઇઝ કરી રહી છે એ પાર્ટી કરશે કે નવી કોઈ પાર્ટી કરશે. હવે ટેન્ટ સિટી ઓર્ગેનાઇઝ બી થવાની છે અને રણોત્સવ તો એની જગ્યાએ ઓલરેડી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ કરવાનું જ છે. આપણે એક જ છે કે જે અવેરનેસ એ જરૂરી છે કે રણોત્સવ એની જગ્યાએ થવાનું છે. ટેન્ટ સિટીનું અત્યારે જે વિવાદ છે એ ખાલી એનું છે કે ટેન્ટ સિટીનું ટેન્ડર કઈ પાર્ટીને મળશે અને કઈ પાર્ટી એને ઓર્ગેનાઇઝ કરશે. બીજું અત્યારે જે અવેરનેસ એ જ લાવવી પડશે કે રણોત્સવ નથી થવાનું એવું છે જ નહીં, જેના લીધે એ ન્યૂઝના લીધે અત્યારે જે બુકિંગ આવી ગયેલા છે એમાં બી કેન્સલેશન આવી રહ્યા છે અને નવા બુકિંગ માટેની ઇન્કવાયરીઓ જે દર વર્ષે બહુ જ આ સમયમાં વધારે ફ્લો હોય એ અત્યારે સાવ જ ન બરાબર થઈ ગયું છે. અત્યાર સુધી બુકિંગ આપણે ટકાવારીમાં 20થી 30% જેટલું બુકિંગ કેન્સલ આવ્યું હશે, બાકી બધી બુકિંગ હોલ્ડ ઉપર છે. આપણે એમને કીધેલું છે કે રણોત્સવ અને ટેન્ટ સિટી બધું યોજાવાનું જ છે, પણ બધા 20-22 તારીખની રાહ જોઈ રહ્યા છે કે શું ડિસિઝન આવે છે ગુજરાત ટુરિઝમ દ્વારા. દર વર્ષે આ સમયમાં સૌથી વધારે બુકિંગ હોય, કારણ કે આ જ સમયમાં હવે સમજો જેને ડિસેમ્બર જાન્યુઆરીમાં આવવાનું છે એમની ટ્રેનની બુકિંગ્સ પણ અત્યારે 4 મહિના પહેલાં ઓપન થઈ ગઈ હોય, જે બહારથી પ્લાનિંગ કરતા હોય અને ફ્લાઇટ્સ ટિકિટ્સ ને બધું એના અકોર્ડિંગલી બુક થતું હોય. અને દિવાળીની બુકિંગ્સ આ વખતે ઓલરેડી શરૂ થઈ જવી જોઈએ હતી, પણ આ ન્યૂઝના લીધે દિવાળીની બુકિંગ એકદમ જ ન બરાબર છે અત્યારે.